બારડોલીમાં ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. શ્રી સુરત વલસાડ જિલ્લા રોહિત શિક્ષણ મંડળ ટેન બારડોલી સંચાલિત વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ ઉર્જા અને દેશભક્તિની લાગણી સાથે ઉજવાયો. આ અવસરે સરદાર કુમાર છાત્રાલય, યુકે આરકે સેવા સમાજ ઉચ્ચ માધ્યમિક શાળા, ડીઆર ચૌહાણ ઉચ્ચ માધ્યમિક શાળા, સ્વદાહીબેન રઘાભાઈ ચૌહાણ કન્યા છાત્રાલય, શ્રી કડોદ કુમાર છાત્રાલય સહિત અન્ય વિભાગોમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ પંદર ઓગસ્ટ બે હજાર પચીસ શુક્રવારના રોજ સવારે સાતને ત્રીસ કલાકે કડોદ વિદ્યાલયના પ્રાંગણમાં યોજાયો. ધ્વજવંદન M J F Lion Priyanka Jain, Second Vice District Governor, Lions International દ્વારા કરવામાં આવ્યું. આ અવસરે મુખ્ય મહેમાન તરીકે શ્રી વનમાળીભાઈ ચીમાભાઈ સોલંકી, યુએસએ બારડોલી, શ્રીમતી મહેન્દ્રાબેન વનમાળીભાઈ સોલંકી, યુએસએ બારડોલી, શ્રી પ્રકાશભાઈ વાસવાણી, પ્રમુખ, લાયન્સ ક્લબ બારડોલી, શ્રી રમેશચંદ્ર નેમાણી, નેમાણી ગ્રુપ તેમજ પૂર્વ વનમંત્રી પ્રવીણભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન મંત્રી હેમંતભાઈ એમ ચૌહાણ, પ્રમુખ રાજેન્દ્રભાઈ એમ સોલંકી, સંયોજક દેવેનભાઈ ડી પરમાર, આચાર્ય કિરણસિંહ ગોહિલ તથા ઉપપ્રમુખ કિરણસિંહ રોહિતના માર્ગદર્શન હેઠળ થયું. વિદ્યાલય પરિવાર દ્વારા તમામ નગરજનોને વધારેમાં વધારે સંખ્યામાં ઉપસ્થિત રહી સ્વતંત્રતા દિવસ સમારંભને સફળ બનાવવા માટે અનુરોધ.
હું મારા લાયન્સને વંદન કરું છું કે જેના હસ્તક હું અહીંયા ઊભી છું. આ હું એટલે કહું છું કે તમે કોઈ દિવસ ભૂલતા નહીં કે તમે આ સ્કૂલ છોડીને જ્યારે ફ્યુચરમાં કે ભવિષ્યમાં કશે જાઓ તો ભૂલતા નહીં કે આજે તમે જ્યાં ઊભા છો તે આ શિક્ષકોના લીધે, આ શાળાના લીધે, આ લોકોના લીધે છો. તો જ્યાં બી જાઓ ત્યાં એટલું યાદ રાખજો કે તમારે કશે ને કશે આ શાળા માટે કશું કરવું છે. સૈનિક છે એ ભારતમાં જીવ્યા છે તો એ ભારત માટે કરે છે. તમે આ શાળામાં જીવો છો તો તમે મોટા થઈને આ શાળા માટે કંઈક ને કંઈક એવું દાન, યોગ્ય દાન આગળ ઊભા થઈને કરજો એવી હું ઈચ્છા ધરાવું છું. બાકી આ જે લાયન્સ સંસ્થા છે એ ઘણું કામ કરે છે બધા.
નમસ્કાર. આજરોજ શ્રી સુરત વલસાડ જિલ્લા રોહિત કેળવણી મંડળ સંચાલિત શ્રી યુકે આરકે સેવા સમાજ સાર્વજનિક માધ્યમિક શાળામાં આજે સ્વાતંત્રતા દિવસની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક થઈ હતી. એમાં લાયન્સ ક્લબના પ્રિયંકાબેન જૈન, રમેશચંદ્ર નેમાણી સહિત લાયન્સ ક્લબના મેમ્બરો બારડોલીના ઉપસ્થિત રહ્યા હતા તથા ઘણી સંસ્થાઓ જોડે સમાવેશ થયેલા બધા આગેવાન કાર્યકર્તાઓ પણ આજના ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને ખૂબ જ સુંદર પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. અમારા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પણ શૌર્ય ગીત અને દેશભક્તિના રંગે રંગાઈને આજનું પર્વ ખૂબ જ સુવ્યવસ્થિત આયોજન કર્યું હતું.